Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. ફતેપુરા ગ્રામ પંચાયતમાં વાલ્મિકી સમાજના સફાઈ કામદારોને છેલ્લા છ મહિનાથી પગાર મળ્યો નથી. પૂર્વ સરપંચ દ્વારા પગાર ન મળે ત્યારે ઉપાડની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ નવા સરપંચ તેમની રજૂઆતો સાંભળતા નથી. આ બાબતે કામદારોમાં ભારે નારાજગી વ્યાપી છે. ફતેપુરા ગ્રામ પંચાયતમાં વાલ્મિકી સમાજના સફાઈ કામદારો ગામની સ્વચ્છતા જાળવવા માટે દિવસ રાત મહેનત કરે છે, પરંતુ છેલ્લા છ મહિનાથી તેમને તેમની મહેનતનું વળતર એટલે કે પગાર ચૂકવવામાં આવતો નથી. આ કામદારો જેઓ પોતાના પરિવારને ગુજરાન પગારના આધારે ચલાવે છે, તેઓ હવે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. પૂર્વ સરપંચ કચરુભાઈના કાર્યકાળ દરમિયાન જો પગારમાં વિલંબ થતો હતો તો કામદારોને ઉપાડની સુવિધા આપવામાં આવતી હતી, જેનાથી તેમની આર્થિક મુશ્કેલીઓ થોડી હળવી થતી. જોકે નવા સરપંચના કાર્યકાળમાં આવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. કામદારોએ વારંવાર પગાર ચૂકવણી માટે રજૂઆતો કરી, પરંતુ તેમની વાત સાંભળવામાં આવતી નથી. આ બાબતે સ્થાનિક વહીવટી પર સવાલો ઊભા થઈ રહ્યા છે અને કામદારોમાં ભારે નારાજગી ફેલાઈ છે. તેઓ હવે તેમના હકના પગારની માંગ સાથે ન્યાયની આશા રાખે છે.
કામદાર હે ગ્રામ પંચાયતના. અમારે છ મહિના થઈ ગયા તો અમારો પગાર કરતા નથી ને અમે તે એકબીજા કના ઉસીના પાછીના લાવી લાવીને ધંધો અમારું ઘર સંસાર ચલવીએ ઉધારા કરી કરીને. બધાય ઉપાડ લેવા જઈએ તો ઉપાડે અમને નથી હાલતા.
કેટલા સમયથી આપનો પગાર બાકી છે?
આ છ મહિના થઈ ગયા, છ મહિનાનો પ- પગાર.
હવે ન- હવે નવા સરપંચ ચૂંટાઈ આવ્યા છે તો નવા સરપંચ શું કહે છે?
એ નવા સરપંચ કઈ આજે કરવું કાલે કરવું, ઉપાડ સુધીથી હાલતા નથી.
તો પહેલા તમને ઉપાડ મળતો હતો?
હા, પેલા ઉપાડ મળતો હતો.
કોણ આપતું હતું તમને ઉપાડ?
કચરું કાકા.
કચરું કાકા. ને હવે તમને આ પ્રવીણભાઈ સરપંચ આવ્યા છે, એ આપે છે?
હા, ના, નથી હાલતા.
શું નામ છે આપનું?
સવિતાબેન રૂમાલભાઈ. થઈ જવા કરે સાહેબ, પગાર અમારો કરતા નથી. અમે બીજી કન્હા ઉસી પાસીના લાવી લાવીને ધંધો ચલાવીએ. ચોરા સાબરને પંચાયતનો.
શેમાં પગાર શેમાં પગાર નથી થતો તમારો?